નમસ્કાર દર્શક મિત્રો, અબ તક ચાય પે ચર્ચામાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવી છે કે વાસ્તુશાસ્ત્ર શું છે અને એનું આપણા જીવનમાં શું અસર કરતા છે, આપણા રૂટીન જીવન ઉપર કે આપણા ધંધાકીય રીતે આપણને કઈ રીતે એ અસર કરતા છે, તેના ઉપર આજે આ વાત કરવી છે. ત્યારે આપણી સાથે જોડાયેલા છે હુનર વાસ્તુના મેહુલભાઈ સોલંકી, કે જે છેલ્લા 18 વર્ષથી જ્યોતિષ એનર્જી તેમજ વાસ્તુ એનર્જી સાથે જોડાયેલા છે અને આ જ ફિલ્ડમાં 18 વર્ષથી કાર્ય કરી રહ્યા છે. તો મેહુલભાઈ, પહેલાં તો આપનું સ્વાગત છે અબ તકના વિશેષ કાર્યક્રમમાં. ખાસ તો પહેલાં વાત કરીએ કે વાસ્તુ એનર્જી તેમજ જ્યોતિષ એનર્જી એ શું છે અને એનું આપણા જીવનમાં કે ધંધાકીય રીતે આપણા કઈ રીતે અસર કરતા છે?
નમસ્કાર મિત્રો, જેવી રીતે આપણે જાણીએ છીએ કે રૂટીન લાઈફમાં આપણે જે ડે ટુ લાઈફમાં જે ભોગવતા હોઈએ છીએ, જે માણતા હોઈએ છીએ, જે ગેઇન કરતા હોય, જે અચીવ કરતા હોઈએ છીએ, થોડું પ્લસ માઇનસ પ્લસ માઇનસ વેરિએશન આપણી લાઈફમાં ચાલતું હોય છે. તો એનો બેઝ એકચ્યુઅલી શું છે કે આપણા લાઈફની અંદર આપણી સરાઉન્ડિંગ જે એનર્જી આપણે સેટઅપ કરી હોય છે, જેને વાસ્તુને રેલેવન્ટ એનર્જી કહેવાય છે, જ્યોતિષને રેલેવન્ટ એનર્જી. વાસ્તુ અને જ્યોતિષ કે આંકડાશાસ્ત્ર, ન્યુમરોલોજી, અલ્ટિમેટલી બધી એનર્જીનું કામ છે કે આપણા સરાઉન્ડિંગ જે વસ્તુ, તમે સમજો કે ઘણી જગ્યાએ આપણે સરસ એક્ઝામ્પલ એક છે, સપોઝ મંદિરમાં જઈએ તો ત્યાં આપણને કેવા વાઇબ્સ આવે છે કે ધીમું ધીમું ભજન વાગતું હોય ને આપણું મેન્ટલ સ્ટેટસ કઈ જગ્યાએ જાય તો કે પીસફુલ અને એન્વાયરમેન્ટ એવું ફીલ થાય કે બહુ ફિલિંગ ગુડ, બરાબર? અને સેમ થિંગ જ્યારે આપણે કોઈ ડિસ્કોથેકમાં જઈએ, કોઈ પાર્ટી, કોઈ ફંક્શનમાં જઈએ, ત્યારે ત્યાંનું જે એન્વાયરમેન્ટ હોય એ આપણા મેન્ટલ સ્ટેટસ ઉપર શું ઇફેક્ટ કરે છે, એ બે વચ્ચે જે વેરિએશન છે ને, it is called energy. But A energy કેવી છે કે સરાઉન્ડિંગ એનર્જી જે સેટઅપ થયેલું હતું, જે આપણા કાનમાં ગયું ને આપણે જે જોયું એના અકોર્ડિંગ આપણું મેન્ટલ સ્ટેટસ બંધાણું, એ આખું એનર્જીનું કામ છે. તો સેમ થિંગ વાસ્તુ અને એસ્ટ્રોલોજી આપણા રિક્વાયરમેન્ટ અને એને રેલેવન્ટ એનર્જીને આપણી લાઈફમાં એડ ઓન કરવાનું કામ કરે છે અને એનાથી આપણા લાઈફને આપણે એક સારો ટ્રેક આપી શકાય છે અને સારી રીતે ગેઇન કરી શકાય છે. તો અલ્ટિમેટલી એનર્જીનું કામ છે.
ખાસ તો આ એનર્જી છે એનું આપણા જીવનમાં કેટલું મહત્ત્વ છે એના વિશેની આપણે વાત કરીએ કે એ કે આપણા ધંધાકીય રીતે કે ઘરમાં કે આપણને કેટલું મહત્વરૂપ હોય છે.
જેવી રીતે આપણે ભણેલા નાનપણમાં ત્યારે એવું એક સાયન્સનો સબ્જેક્ટ છે કે પૃથ્વી બની, બ્રહ્માંડ બન્યું, હું તમે કંઈ પણ વસ્તુનું સર્જન થયું છે, જેનું નિર્માણ થયું છે, એનું બેલેન્સ કરવા માટેનું જે બેઝ છે ને એ 5 એલિમેન્ટ છે: વોટર, એર, ફાયર, અર્થ અને સ્પેસ. એટલે પંચતત્વ, પંચમહાભૂતથી પૃથ્વી, હું, તમે, બ્રહ્માંડ, જે કોઈ વસ્તુ બની છે, જે કોઈ વ્યક્તિ બન્યા છે, એનું બેઝ આ છે. હવે સપોઝ આપણે સમજો કે કોઈ વસ્તુને ગરમ ખાવામાં વધારે આવી ગયું, તીખું તળેલું આવી ગયું હોય તો આપણને એસિડિટી થાય છે. તો એ બે એલિમેન્ટ આપણા બોડીમાં મિક્સ મેચ થયા હોય છે. જેમ કે તીખું અને તળેલું ખાઈએ તો આપણને એસિડિટી થયું, તો એનો મતલબ એવો થાય છે કે ફાયર અને વોટર અગ્નિ તત્વ અને પાણી તત્વ આપણા બોડીમાં એવી રીતે ઇમ્બેલેન્સ થયું છે કે બોડી છે ને બર્ન થાય અંદરથી, બરાબર છે? એટલે શું કહેવાય, ડૉક્ટર આપણને પછી દવા લે, અથવા તમે જુઓ ઘરે ઈનો પીસો ને બબલ્સ, ઈનો મતલબ શું છે, ઈનો નાખીને પાણીમાં હલાવશો બબલ્સ થવાના છે, તો એ છે ને એર એલિમેન્ટ પ્રોડ્યુસ કર્યું. તો પેલું ફાયર અને વોટર બે ઇમ્બેલેન્સ થયું છે આપણું બોડીમાં, એમાં એર એલિમેન્ટ એડ ઓન થયું ને ત્યારે આપણને બોડી ન્યુટ્રલ થાય છે. તો સેમ વસ્તુ એનર્જીનું કામ વાસ્તુમાં થાય છે કે જ્યારે કોઈ પ્રોપર્ટીનું સાઉથ ઇસ્ટ એટલે કે અગ્નિ તત્વ ખરાબ હોય ત્યારે ત્યાં કેશ ફ્લોનો પ્રોબ્લેમ થઈ શકે, મેન પાવરનો પ્રોબ્લેમ થઈ શકે. નોર્થ ખરાબ હોય તો ઓપોર્ચ્યુનિટીનો પ્રોબ્લેમ થાય, કારણ કે જે જગ્યા જે દિશા આપણને જે વસ્તુ આપે છે એ વસ્તુ એ જગ્યા ડિસ્ટર્બ થઈ અને રેલેવન્ટ આપણને એનર્જી બ્લોક થાય છે. તો સિમ્પલ વસ્તુ એવી થઈ કે જે એનર્જીનો સોર્સ, જે એનર્જીનું માધ્યમ આપણી સરાઉન્ડિંગ એનર્જીમાં છે એને કોઈ બ્લોકેજ થાય તો એને રેલેવન્ટ ગેઇન આપણને બ્લોક થઈ જાય છે. તો આપણા રૂટીન લાઈફની અંદર આપણી દરેક જરૂરિયાતો, હેલ્થ, વેલ્થ, હેપીનેસ, બિઝનેસ, આ તો બેઝ થયો કે મેઇન જરૂરિયાત, પણ એનું જે કોર છે કે કોઈ વસ્તુ આપણે મેળવવી હોય તો કઈ રીતે મળે, તો એના માટે આ પંચતત્વો આપણી સરાઉન્ડિંગ એનર્જી જો બેલેન્સ કરેલી હોય તો એને આપણે અચીવ કરવું બહુ ઇઝી થઈ જાય છે.
ખાસ તો વાત કરીએ કે જે ઘરના ઇન્ટિરિયરની, તો એ ઘરનું ઇન્ટિરિયરનું મહત્ત્વ કેટલું કે આપણા બિઝનેસને ડેવલપ કરવા માટે, અને એમાં પણ એનર્જીનું શું રોલ છે ખાસ એના માટે?
મિત્રો, ઘરનું ઇન્ટિરિયર છે ને બહુ ઇમ્પોર્ટન્ટ છે, because તમે જો ઘણા લોકોને એવું ફેસ થતું હોય છે, મારી પાસે ઘણા એવા કેસ આવે કે અમે પહેલાં જૂના ઘરમાં રહેતા ત્યાં અમારો ગ્રોથ થયો, અલ્ટિમેટલી અમે સારો ગેઇન કર્યો, એક ઇન્ડસ્ટ્રી કરી, બીજી ઇન્ડસ્ટ્રી કરી, અને પછી એમ થયું કે હવે નવા રેસિડન્સમાં જઈએ તો ઘર થોડું મોટું બનાવે, નવી પ્રોપર્ટી લે, મોટી પ્રોપર્ટી લે. હવે ત્યાં ઇન્ટિરિયર બનાવવામાં કંઈ મિસમેચ થાય. Interior means what? Again, આપણી સરાઉન્ડિંગ તમે જે ફર્નિચર બનાવો છો એની અંદર object, interior, sculpture, colour, painting, photograph, આ બધી વસ્તુને એડ ઓન કરીએ છીએ. અત્યારે ઇન્ટિરિયરનો સારો એવો ક્રેઝ ચાલી રહ્યો છે. તો જે વસ્તુ જે જગ્યાએ મૂકવામાં આવી છે એઝ એ ઇન્ટિરિયર, સમજો કોઈ વોલ હાઇલાઇટ કરવામાં આવી તો ડિપેન્ડ કે એ કઈ જગ્યાનું એન્વાયરમેન્ટ છે અને ત્યાં તમે કયો કલર લીધો છે, તો એ વોલ પેન્ટ થયા પછી એને રેલેવન્ટ એનર્જી જો સપોઝ બ્લોક થતી હોય તો એને રેલેવન્ટ ગેઇન આપણો બ્લોક થાય. સેમ થિંગ કદાચ કોઇન્સિડન્સ જ્યારે એ જ દિશાની અંદર પાવરફુલ થઈ જાય કે જે જગ્યાએ જે વસ્તુ હોવી જોઈએ અને બાય કોઇન્સિડન્સ આપણે મૂકી દીધી તો આપણો ગેઇન થાય છે, ગ્રોથ થાય છે. સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે આવો વિચાર કોઈ વ્યક્તિને ક્યારે આવે. મેં એવું જોયું છે કે જે લોકોનો બર્થ ચાર્ટ, જન્માક્ષર છે ને, એ આપણી લાઈફમાં બહુ મોટો રોલ છે. કારણ કે ઘણા લોકો એનું કરિયર સ્ટાર્ટ કરે ને ત્યારે એના જીવનમાં કોઈ મહાદશા એવી ચાલતી હોય કે જેને ગેઇન આપવાની હોય, એટલે સમજો 15 વર્ષ છે, 22 વર્ષ છે, રાહુ છે 22 વર્ષ ચાલે છે, ગુરુ 17 વર્ષ ચાલતો હોય, તો જે જે પ્લાનેટની સિક્વન્સમાં દશાઓ લાંબી ચાલતી હોય અને બાય કોઇન્સિડન્સ એનું કરિયર શરૂ થયું અને એ પર્ટિક્યુલર પોઝિટિવ મહાદશાથી એને ઇનિંગ સ્ટાર્ટ કરી, તો એ 5-15 વર્ષની અંદર ખૂબ સારો એવો ગેઇન કરે. કારણ કે શું છે, ડ્રાઈવર પ્રોપર આવ્યો છે. હવે એને ખબર નથી કે વાસ્તુ પ્રમાણે હું શું કરું છું, બટ એ ડ્રાઈવર પ્રોપર છે ને એટલે એની થોટ પ્રોસેસ બરોબર જ આવે, એના માટે પોઝિટિવ આવે. પોઝિટિવ મીન્સ વોટ, કે એને એવું જ વિચાર આવે કે હું અહીંયા આ કરું, અહીંયા આ કરું, હું આ બિઝનેસમાં એન્ટર થઉં, because પેલો ડ્રાઈવર એને જે પોઝિટિવ પ્લાનેટ એને કામ આપે છે. સમજો કે જે પ્લાનેટ અત્યારે એક્ટિવ છે એઝ ઓફ નાવ, એ એના બર્થ ચાર્ટ મુજબ એને સારો ગેઇન આપે છે, સારી હેલ્થ આપે છે અને એ દશા એની કન્ટિન્યુ લાંબા વર્ષ સુધી છે, તો એટલો પીરિયડ એના માટે બેસ્ટ હોય છે. અને સડનલી જ્યારે એ દશાઓ પૂરી થાય ત્યારે એને પ્લાનેટ બદલાય, એટલે ડ્રાઈવર બદલાણો, તો ત્યારે એને રેલેવન્ટ કદાચ એનું રિઝલ્ટ થોડું પ્લસ માઇનસ થઈ શકે. તો એનો મતલબ એવો થયો, વ્યક્તિ મહાન નથી, પરિસ્થિતિ મહાન હોય છે. ઘણા લોકોને એની અવેરનેસ હોતી નથી, ઘણાને વહેલી આવી જાય છે, કારણ કે અનુભવ થાય કે ભાઈ ચલો હમણાં મેં આ બિઝનેસ કર્યો અને સડનલી મને ડાઉનફોલ આવ્યો, પહેલાં તો મારું બહુ બરોબર ચાલતું હતું. તો એના માટે પહેલાં તો જ્યોતિષ એનર્જી કે વાસ્તુની યારે કનેક્ટેડ, સમજો કે એક બહુ મોટું મિથ છે, મેં જોયું છે રેસિડેન્સમાં ખાસ કરીને ઘરની અંદર એવું કહેવામાં આવે છે, હજારો બુક વાસ્તુની આપણે લઈએ તેમાં લખ્યું છે કે ઈશાન ખૂણામાં મંદિર હોવું જોઈએ, માસ્ટર બેડરૂમ નૈઋત્યમાં સાઉથ વેસ્ટમાં હોવો જોઈએ. હવે આ મોટું મિથ છે, સાચી વાત, એનર્જી વાઇઝ બરોબર છે, બટ દરેક વ્યક્તિને લાગુ ન પડે. જેવી રીતે તમારા ફિટિંગના કપડાં મને નહીં થાય, મારા તમને નહીં થાય, તો વાસ્તુનો નિયમ છે કે વ્યક્તિ ઇતિહિ વાસ્તુ, કે જેવો વ્યક્તિ છે એના રેલેવન્ટ વાસ્તુ હોય ને તો એને મજા આવે, કારણ કે એના લાયક એન્વાયરમેન્ટ બની ગયું છે, રાઈટ? તો નૈઋત્યમાં માસ્ટર બેડરૂમ જો તમે બધાને બનાવી દેશો તો નૈઋત્ય દિશા એકચ્યુઅલી છે ને રાહુની છે. હવે બની શકે કે કોઈની કુંડલીમાં રાહુ ચોથા સ્થાનમાં છે, કોઈનો આઠમા સ્થાને છે, કોઈ 12મા સ્થાને છે. હવે એઇથનો હોય, સિક્સનો હોય કે ટ્વેલ્થનો રાહુ હોય અને એને માસ્ટર બેડરૂમ નૈઋત્યમાં આપે ને તો એ ધીરે ધીરે લોસમાં જશે. એઇથમાં હોય તો એની હેલ્થ બગાડે છે, એક્સિડન્ટ કરાવે, ટ્વેલ્થમાં હોય તો એને હોસ્પિટલાઇઝ કરાવે, સિક્સથમાં હોય તો એને રોગ ક્લિયર જ ન થાય. Because જે જગ્યા એના માટે સ્યુટેબલ નથી એ જગ્યા આપણે એને સુવડાવી દીધા છે. એવી જ રીતે ઈશાનનું મંદિર રાખી દીધું, જગ્યા બહુ પવિત્ર છે, ઈશાન ખૂણો સારો છે, પણ ઈશાનમાં ડોમિનેટ કરે છે ગુરુ. તો જેની જન્માક્ષરમાં, જેની કુંડલીમાં ગુરુ નેગેટિવ રિઝલ્ટ આપે છે અને એ વ્યક્તિ રોજ સવારે ગુરુની જગ્યાએ જઈને બ્લેસિંગ માગે છે, ભગવાનને પ્રાર્થના કરે છે, તો અલ્ટિમેટલી એના માટે નેગેટિવ સ્વિચ ઉપર રોજ હાથ મૂકે છે, એને અવેરનેસ નથી. સો બેઝિકલી એનો નિયમ એવો લાગુ પડ્યો કે જે વ્યક્તિ માટે જે એન્વાયરમેન્ટ હોવું જોઈએ એ જગ્યા ઉપર એને જો પ્રોપર પ્લેસમેન્ટ કરવામાં આવે ને તો એને પ્રોપર રિઝલ્ટ મળે. એટલા માટે આને હું કહું છું કે વાસ્તુ એનર્જી અને જ્યોતિષ એનર્જી, એનર્જી એટલે શક્તિ, શક્તિને ક્યારે આપણે મુઠ્ઠીમાં બાંધી ન શકાય.
આપણે છે ને અગ્નિ, હવા, પાણી, એને કોઈ હાથમાં બાંધી ન શકાય, એ ઓલવેઝ ફ્લોટિંગ હોય, મૂવેબલ હોય. તો જે મૂવેબલ વસ્તુ છે ને એને એના ફ્લોમાં આપણે સાથે ચાલવું પડે. તો જ્યારે દશા દિશા બદલાય ને ત્યારે એના રેલેવન્ટ આપણે નાનો મોટો ચેન્જ કરીએ તો આપણો ગ્રોથને આપણે કન્ટિન્યુ રાખી શકાય છે. અને ફેમિલીની હેલ્થ છે, કિડ્સના એજ્યુકેશન છે કે હેપીનેસ છે કે જે પૈસા અર્ન કર્યા છે એ અર્ન કરેલા પૈસા તમે પ્રોપરલી યુઝ કરી શકો, એને યુટિલાઇઝ કરી શકો. એના માટે એ બધી એનર્જી જો બેલેન્સ હોય ને તો એના માટે સબ્જેક્ટિવ રિઝલ્ટ આમાં લઈ શકાય છે.
મારો પ્રશ્ન પણ એ જ હતો કે આ શું અસર કરે છે? બધા જ લોકોને અસર કરે છે? એનર્જી છે તો એ બધાને અસર કરતા છે? જ્યોતિષનું કયો કે પછી આંકડાકીય કયો, શાસ્ત્ર કયો, તો શું એ બધાને અસર કરતા હોય છે?
આ કેવી વાત છે કે ઓક્સિજન આપણી આજુબાજુ અવેલેબલ છે પણ બધા એને લઈ શકે? અલ્ટિમેટલી બધા એને લેવો જ પડે, નહીતર જીવન નથી. તો ઇનવિઝિબલ છે ઓક્સિજન અને આપણે એના સિવાય રહી નથી શકતા. એવી રીતે આ બધી એનર્જી ઓલવેઝ આપણી આજુબાજુ હોય જ છે. તો જ દરેક વ્યક્તિના જીવનમાં પ્લસ માઇનસ ઉતાર ચઢાવ જે આવે છે એનું રીઝન એ છે કે એની એનર્જી પ્લસ માઇનસ થતી હોય છે. કયા વ્યક્તિને કયા ટાઈમે કેવી એનર્જી ફીલ થાય છે ડિપેન્ડ કે એની સરાઉન્ડિંગ શું મૂક્યું છે. તમને એક બીજું એક્ઝામ્પલ આપું કે સપોઝ આપણા ઘરમાં આપણે કોઈ એવું સરસ મજાનું પેઇન્ટિંગ કે સ્કલ્પચર રાખ્યું કે એ જોયા પછી આપણને બહુ મજા આવે છે, કે પીસફુલ એન્વાયરમેન્ટ ફીલ થાય છે, વહેતું પાણી હોય, ઝરણું હોય, સરસ મજાના માઉન્ટેન્સ હોય, ગ્રીનરી હોય, તો આવા પેઇન્ટિંગ જોઈને મજા આવે. હવે સેમ થિંગ ઘણાને એવું આદત હોય તો એ અલગ અલગ ડેવિલના અને એવિલના ને એવા બધા હોરર પિક્ચર રાખે છે. ઘણાના બેડરૂમમાં મેં જોયા છે, હું કામ કરવા જાઉં તો ઘણી જગ્યાએ મેં જોયેલું છે. તો એકચ્યુઅલી એનો રાહુ ખરાબ હોય, શનિ ખરાબ હોય તો એના વિચાર એવા હોય, મને આવા પોસ્ટર જ ગમશે, એની આ ફાઇટિંગના પોઝ લગાવેલા હોય. તો એ એન્વાયરમેન્ટ ક્રિએટ કરવાનું કારણ છે જે તે વ્યક્તિનો બર્થ ચાર્ટ. જો દરેક વ્યક્તિ છે ને ક્રિમિનલ નથી થતા, દરેક વ્યક્તિ છે ને સાધુ નથી થતા, તો એનું રીઝન એ જ છે કે કઈ વ્યક્તિનો બર્થ ચાર્ટ એને શું રિપ્રેઝેન્ટ કરે છે ને એવું એનું એન્વાયરમેન્ટ, એવું એનું નેચર બને છે અને એના અકોર્ડિંગલી એની એક્ટિવિટી એ ચૂઝ કરે છે. તો એ પર્ટિક્યુલર એક્ટિવિટીને ફ્લોમાં લઈ જવા માટે આના માટે વાસ્તુ એનર્જી અને જ્યોતિષ એનર્જીને બેલેન્સ કરવામાં આવે જે તે પ્રોપર્ટીમાં, તો એને રિલેવન્ટ ગેઇન ખૂબ સારો લઈ શકાય છે.
ખાસ તો વાત કરીએ કે જે વાસ્તુશાસ્ત્રની, તો બધા લોકોને અસર નથી કરતું હોતું કે બધાનું અલગ અલગ પોતાનું એક મહત્ત્વ હોય છે, તો રાશિ પ્રમાણે પણ હોય છે કે શું હોય છે, કઈ રીતના હોય છે, મારે એના વિશે થોડુંક જાણવું છે.
સી, જે રાશિ સબ્જેક્ટ કેવું છે કે વાસ્તુ અને રાશિમાં કયો પ્લાનેટ, તમને કયો પ્લાનેટ શું એઝ ઓફ નાવ. આ એક સરસ વસ્તુ એવી છે કે સમજો કે આપણે કોઈ હોલમાં અત્યારે બેઠા છીએ તો અહીંનું લાઇટ અને અહીંનું એસી ચાલુ છે, તો એ જે રાશિમાં જે પ્લાનેટ છે એ અત્યારે એક્ટિવ છે ને, તો એનું એન્વાયરમેન્ટ આપણે ફીલ કરીએ છીએ, બરાબર? પણ બાજુનો રૂમ છે અને એ બંધ છે, તો મતલબ જે પ્લાનેટ અત્યારે એઝ ઓફ now active છે, જે રાશિમાં બેઠો છે, તો એ રાશિનું આઉટપુટ શું છે, એ રાશિ આપણને શું આપી શકે, અને એ પ્લાનેટ મિક્સ થાય, એની સાથે જોડાય, પછી બે ભેગા થઈને કોમ્બિનેશનમાં મારું લાઈફ અત્યારે કરંટમાં શું બનાવી શકે ને એ મારી કરંટ લાઈફનું આઉટપુટ હોય.
ખાસ તો આપણે વાત કરીએ કે ઘણા લોકોના મગજમાં જે મગજ એનો ફરતો હોય છે કે ભાઈ મારે આ ધંધામાં જવું છે, આ નોકરી કરવી છે, બધાનું પોતપોતાનું એક અલગ એવું થતું રહેતું હોય છે, વારંવાર થતું હોય, તો એમાં શું એવું લાગે છે કે ભાઈ?
જે વ્યક્તિના ઘરમાં સાઉથ વેસ્ટ ડિસ્ટર્બ હોય ને, એનું ડિસિઝન મેકિંગ ઓછું, કારણ કે એની સ્ટેબિલિટી ન હોય, એનો હોલ્ટ ના હોય. એટલે આ બહુ અત્યારનો ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ છે. અગેન મેં કીધું ને કે ઇન્ટિરિયર જ્યારે ડિસ્ટર્બ હોય ત્યારે વ્યક્તિના સ્વભાવ બદલાઈ જાય છે. હું જ્યારે ઇન્ટિરિયરના નાના મોટા ચેન્જીસ કરાવું છું તો એમાં વ્યક્તિનો, પરિવારનો, છોકરાઓના સ્વભાવ પહેલાં બદલાય છે. Because vastu કે એસ્ટ્રોલોજી એ આપણી સરાઉન્ડિંગ પરિસ્થિતિને બદલાવવા માટે બીજા કોઈ ઇનપુટ નથી આપતું, પણ આ એનર્જી ઇનપુટ કરવાથી આપણા વિચારો માત્ર બદલાય છે. અને જ્યારે વિચારો બદલાય એટલે આપણી લાઈફનું ઇનપુટ બદલાયું અલ્ટિમેટલી. સમજો કે હું જે રસ્તેથી મારા ઓફિસે જવા માટે રોજ રસ્તો જે લઉં છું, તો એ રસ્તામાં સેમ ડ્યુરેશન એટલો જ ટાઈમ લાગવાનો છે. હું રસ્તો બદલાવું તો બની શકે કે કાં ટાઈમ પ્લસ થાય ને કાં માઇનસ થાય, ડિપેન્ડ કે કેટલું ડિસ્ટન્સ છે. તો મેં શું કર્યું કે ઇનપુટ બદલાવું તો આઉટપુટ બદલાશે. તો એસ્ટ્રો કે વાસ્તુથી આપણી આપણી લાઈફમાં નાનું મોટું ઇનપુટ આપીએ છીએ ને, એ રૂટીન ઇનપુટથી થોડું અલગ ઇનપુટ આપીએ ને એટલે આઉટપુટ બદલાવાના ચાન્સ 100% બની જાય છે. તો દરેક વ્યક્તિને લાગુ પડશે. અને હું તો ફેસ કરું છું, કારણ કે અલ્ટિમેટલી 18 વર્ષ થયા તો મેં ઘણા બધા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ, બિઝનેસમેન, પોલિટિશિયનો કે જે લોકોને, સી, પેલી વસ્તુ એક વાસ્તુ કે એસ્ટ્રોલોજી ખરેખર કોઈ દુઃખી વ્યક્તિ માટેનો સબ્જેક્ટ જ નથી. લોકોને એમ થાય કે હું હેરાન છું, દુઃખી છું, એટલા માટે મારે વાસ્તુ એનર્જીનો કે જ્યોતિષ એનર્જીનો ઉપયોગ કરવો પડશે, એવું નથી. હું જે ઇન્ડસ્ટ્રીમાં કામ કરું છું તો કોઈ 200 કરોડના ટર્નઓવરે છે, કોઈ 400 કરોડના ટર્નઓવરેથી મને હાયર કરે છે, તો અમે ત્યાંથી અમારી જર્ની સ્ટાર્ટ કરીએ છીએ. Because એ લોકોને કંઈ એવા મેજર ઇસ્યુ નથી, પણ ગ્રોથ માટે. એટલે હું અત્યારે ઇન્ડસ્ટ્રીમાં જેમાં જે બી ઘણી બધી ઇન્ડસ્ટ્રીમાં કન્સલ્ટન્સી આપું છું, તો we are doing for growth only, કે હવે અત્યારે આટલા કરોડનું ટર્નઓવર છે તો નેક્સ્ટ યરનું પ્રોજેક્શન આટલા કરોડનું સુધી જવું છે, તો એના માટે શું પ્રોજેક્શન કરી શકાય કે જેથી કરીને એફર્ટલેસ આમાં આપણે ગ્રો કરી શકાય, તો એના માટેનું કામ છે.
ખાસ તો વાત કરીએ કે આપણે જે ધંધો કરીએ છીએ, વેપાર કરીએ છીએ કે ફેક્ટરી કે ઇન્ડસ્ટ્રી જેમાં આપણે વર્ક કરીએ છીએ, તેમાં આપણે શું વાસ્તુશાસ્ત્ર કે વાસ્તુ એનર્જીથી આપણે બિઝનેસને ગ્રોથ કરી શકાય છે કે એનો ફાયદો લઈ શકાય છે એમાં?
100 નહીં, 1000% લઈ શકાય છે.
Because હું એના ઉપર જ કામ કરું છું. મેજર સી ઇન્ડસ્ટ્રી છે ને, અત્યારે પર્ટિક્યુલર આપણા રાજકોટની વાત કરીએ તો રાજકોટ સરાઉન્ડિંગ અત્યારે જે ઇન્ડસ્ટ્રીઓ ચાલે છે ને, એ ખરેખર ગર્વની વાત છે કે દેશ દુનિયામાં અત્યારે કદાચ ઘણી બધી પ્રોડક્ટ ઘણી બધી જગ્યાએ આપણે ચાઇનાને પણ બીટ કરે છે આપણી ઇન્ડસ્ટ્રી રાજકોટની. તો એ લોકોનું પ્રોડક્શન યુનિટ એ લેવલનું છે કે એમાં યર ઓન યર ગ્રોથ કરવો એમના માટે બહુ જરૂરી છે અને એ લોકો કરે છે. તો એના સપોર્ટ માટે વાસ્તુ એનર્જીનો અમે ખૂબ ભરીપૂરીનો ઉપયોગ કરીએ છીએ. દર વર્ષે 30થી 40%નો ગ્રોથ કોઈપણ યુનિટમાં કેવી રીતે લેવો એ વાસ્તુ એનર્જીથી જ અમે કરીએ છીએ. કોઈ પણ પ્રકારનું તોડફોડ નહીં, કોઈ પણ પ્રકારના પિરામિડ નહીં, કોઈ પણ પ્રકારના જેમસ્ટોન નહીં, ખાલી ને ખાલી એનર્જી ફિલ્ડ ઉપર કામ કરી અને બહુ ઇઝી સોલ્યુશનથી પર્ટિક્યુલર નવી પ્રોડક્ટ કોઈ લોન્ચ કરીએ છે, અચ્છા એના પેકેજિંગ, એના રો મટીરિયલના પેકેજિંગ, એને કઈ રીતે ક્યાં પ્લેસમેન્ટ કરવું અને એ બધી સબ્જેક્ટ ઉપર બહુ ઇન્ડસ્ટ્રીમાં જબરજસ્ત કામ થાય છે. હું તમને એક સરસ એક્ઝામ્પલ ઇન્ડસ્ટ્રીનું આપું કે સપોઝ 5000 વાર જગ્યામાં એક નાનું ઇન્ડસ્ટ્રી છે, તો એ ઇન્ડસ્ટ્રીમાં 5000 વાર જગ્યામાં 20 લોકો કામ કરે છે મશીનિંગ ઉપર, બીજા 50 લોકો પેકેજિંગ ઉપર, અકાઉન્ટ્સને બેક ઓફિસમાં બીજા 30-40 લોકો કામ કરે છે. તો અલ્ટિમેટલી 150 લોકોનો કદાચ સ્ટાફ છે, 20-25 મશીનો છે અને ઇન્ડસ્ટ્રી એમ કે અમે 25 કરોડનું ટર્ન ઓવર કરીએ છીએ નાનું, રાઈટ? તો 25 કરોડના ટર્ન ઓવરમાં એ ઇન્ડસ્ટ્રીની અંદર એવું હોઈ શકે કે એનું બોટલનેક શું? એટલે મારો ક્વેશ્ચન એ હોય ઓલવેઝ કોઈ પણ ઇન્ડસ્ટ્રીમાં કે તમે આ ઇન્ડસ્ટ્રીમાં કામ કરો છો તો આટલું પર્ટિક્યુલર ટર્ન ઓવર છે, તો આ ઇન્ડસ્ટ્રી 24 કલાક કે તમે 12 કલાક ચલાવો તો કેટલા લેવલ સુધી જઈ શકાય છે, હજી કેટલી તમારી પાસે ઓર્ડર બુક ઘટે છે, શોર્ટ છે? તો એમ કે અમે 25 કરોડનું કામ કરીએ છીએ પણ મારા પ્લાન્ટની કેપેસિટી સપોઝ 55થી 60 કરોડની છે, તો મારી પહેલી પ્રાયોરિટી એવી હોય કે હું એને ઓર્ડર બુક ફિલઅપ કરાવું, એના કમ્યુનિકેશન પ્રોપર થાય, એનો કેશ ફ્લો પ્રોપર થાય, તો એ 55-60એ પહોંચે ને એ પહેલાં અમે કહી દીધું હોય કે હવે તમારે યા તો મોટી જગ્યા લેવી પડશે યા તો તમારે આમાં આમાં એક્સપાન્શન કરવું પડશે, બીજો પ્લાન્ટ કરવો પડશે. Because C, આ કેવું છે કે ઇન્ડસ્ટ્રી અને બાળક બે તમે એક સાથે કનેક્ટ કરી શકો. જેમ બાળક, નાનું બાળક હોય એની એજ વધે, એની હાઇટ વધે, એમ એના કપડાં ટૂંકા પડે. તો ઇન્ડસ્ટ્રીમાં જ્યારે ગ્રોથ થાય ને ત્યારે ફાઇનાન્શિયલ ગ્રોથ થાય ને એટલે શું થાય કે એનું ઇન્વેન્ટરી ટૂંકી પડે, એનું કેશ ટૂંકું પડવાનું છે, એનો મેન પાવર ટૂંકો પડવાનો છે અને લાયબિલિટી થોડી વધારવી પડે. Because જ્યારે ગ્રોથ કરે ને ત્યારે થોડીક તકલીફ તો થાય. બાળક મોટું થાય એટલે એના કપડાં જૂના નાખી જ દેવા પડે, મોટા નવા જ લેવા પડે. તો એવી રીતે ઇન્ડસ્ટ્રીમાં સેમ ટાઈમ ગ્રોથ ટાઈમે લિક્વિડિટી એડ ઓન કરવી પડશે, મેન પાવર વધારવાના, મશીનો વધારવાના અને પાછું નવું વધાર્યા પછી 60 કરોડવાળું 85 કરોડની કેપેસિટી કરી છે તો ઓર્ડર બુક એ નવી ઇનપુટ લાવવી પડે કે નવા 25 કરોડ રૂપિયાના ઓર્ડર ઇનપુટ લાવવા માટે પાછી મારે બીજી રેમેડી કરવી પડે. અલ્ટિમેટલી કેવું છે કે આ રેમેડીનું સોલ્યુશન છે.
સપોઝ એક તિજોરી છે, એમાં 5 કરોડ રૂપિયા જ રોકડા રહી શકે એમ છે, 10 કરોડ આવી ગયા તમારી પાસે, તો એની તિજોરીની જગ્યા મોટી કરવી પડે. આટલું સરસ એક્ઝામ્પલ છે કે ઇન્ડસ્ટ્રીનો ગ્રોથ થાય ને ત્યારે એની ઇનર કેપેસિટી એટલે ઇનવિઝિબલ એનર્જીને તમે ઇનપુટ આપો ત્યારે એનો ગ્રોથ થાય અને પછી ફાઇનાન્શિયલ ગ્રોથમાં કન્વર્ટ થાય છે. તો ઇન્ડસ્ટ્રીમાં બહુ સરસ કામ થાય છે, પણ એનું હા ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે તે સાથે સાથે મારે એનું ઘર પણ પહેલાં કરવું પડે. કારણ કે ઘર કેવું છે કે આ તો કોઈ વ્યક્તિનો બિઝનેસ ચાલે છે, કોઈ ઇન્ડસ્ટ્રી છે પોતાની, ઘણા લોકો જોબ કરે છે, તો જોબ કરતા હોય એના માટે જોબની જગ્યાને પાવરફુલ કરવાનો કંઈ મતલબ નથી. ત્યારે બને છે એવું કે આપણે જે પ્રોપર્ટીમાં રહીએ છીએ એ પ્રોપર્ટી પાવરફુલ હોવી જોઈએ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે ઘરની એનર્જીમાં લિમિટેશન છે કે આટલો જ ગ્રોથ થવાનો છે, ફાઇનાન્શિયલ આટલો જ ગ્રોથ થવાનો છે. ઘણા લોકો મને એવા મળ્યા છે કે એની પાસે 8 ઇન્ડસ્ટ્રી છે, 2, 4, 5 ઇન્વેસ્ટમેન્ટ છે, પણ અલ્ટિમેટલી ફાઇનાન્શિયલ યર પૂરું થાય ને એટલે એની નોટબુક છેલ્લે આટલા સુધી પહોંચેલી કે આટલા જ મારા નેટ પ્રોફિટ છે, તો એનપી આટલો જ છે એનો. હવે એનો એનપી ઇમ્પ્રૂવ કરવા માટે મારે ઘરની એનર્જીને ઇમ્પ્રૂવ કરું ને તો જ એમાં એક્સપાન્શન આવે, because ત્યાં ફિક્સ છે કે આને આટલા જ પૈસા મળવાના છે, તો એ 2 બિઝનેસ કરે કે 15 બિઝનેસ કરે, અલ્ટિમેટલી પૈસા એને એટલા જ મળે છે. તો હું પહેલાં ઘરની એનર્જીને એનહાન્સ કરું સૌ પહેલાં અને કમર્શિયલને પછી કરું, બે અલ્ટિમેટલી સાથે કરું તો અમને ઇન્સ્ટન્ટ રિઝલ્ટ મળે છે, વિધિન અ ડેઝ કે વિધિન અ મંથ એમાં બહુ સારો એવો ગ્રોથ થઈ ગયો હોય છે. તો બે સાથે કનેક્ટેડ છે.
ખાસ તો વાત કરીએ કે લોકોને પોતાના બિઝનેસમાં કે વેપારમાં કે એમાં ગ્રોથ તો કરવો છે, પણ એને ખ્યાલ નથી કે કઈ રીતના કરવું, તો એમાં તમે કઈ રીતના મદદરૂપ થતા હોય છો?
મને કેવું છે કે કોમન વાસ્તુનો મતલબ નથી, કારણ કે અગેન બધાના એક સરખા કપડાં નથી હોતા. તો જે વ્યક્તિનો બર્થ ચાર્ટ હોય છે, અને ખાસ કરીને હું છે ને સબ્જેક્ટિવ કામ કરું છું. તમે કીધું ને કે કઈ વ્યક્તિનો, દરેક વ્યક્તિના જીવનમાં દરેક ટાઈમે એક સરખો ક્વેશ્ચન નથી હોતો, બરાબર? ઘણા મારી પાસે આવ્યો તો કે મને હેલ્થનો ક્વેશ્ચન છે, ઘણા મને કે હા ફાઇનાન્શિયલી તો બધાની પાસે હોય છે, because અત્યારનું છે ને એ નેચર છે, એની એક્સપેક્ટેશન ક્યારે પૂરી નથી થવાની, રાઈટ? તો પૈસા તો બધાને જોઈએ છે, પણ પૈસા ન આવવાના રીઝન કયા? તો ઇન્ડસ્ટ્રીમાં ક્વેશ્ચન પહેલાં એવું હોય કે તમારી પાસે ઓર્ડર પૂરા છે, તો એમ કે આ ઓર્ડર છે, કન્વર્ટ થાય છે, તો કોઈ એમ કે કન્વર્ટ નથી થતા, તો કન્વર્ટ નથી થતા તો કેશ ફ્લો વીક હોય, because conversion week છે તો કામ નથી મળવાનું, તો પૈસા નથી આવવાના. તો અલ્ટિમેટલી સેકન્ડ ઓપ્શન આવી ગયું ને કન્વર્ઝેશન, તો મારે સીધું એ કન્વર્ઝન પહેલાં ઓકું કરવું. તો કન્વર્ઝન જ્યારે હું કરેક્ટ કરું છું એનર્જીમાં, ત્યારે એને પછી બિઝનેસ આવે છે, તો કે આ ઓપોર્ચ્યુનિટીઝ છે, કન્વર્ઝન થવા લાગ્યું છે, તો કેશ ફ્લો પણ આવવાનો, મેન પાવર પણ ઓકે છે, કોન્ફિડન્ટ વધવાનો છે. તો આ બધી સિક્વન્સમાં ચાલે છે. પછી ઘણા લોકોને મેજોરિટી ક્વેશ્ચન કેવો હોય છે બાર્ગેનિંગનો. હવે એ રીઝન એટલા માટે છે કે અત્યારનું ઇન્ટિરિયર બધા એવું જ બનાવે છે. જ્યારે તમારી સરાઉન્ડિંગ કેતુ બ્રાઉન કલરને મેક્સિમમ એડ કરવામાં આવે છે, કેતુ છે ને ઇનકમ્પ્લીટનેસ આપે, અધૂરપતા.
Okay, what kind of incompleteness? તો અધૂરપતા જનરલી જ્યારે વેસ્ટમાં બ્રાઉન કલર આવી જાય તો ઇનકમ્પ્લીટનેસ આવવાની, ગેઇનની, નફાની, ત્યારે નફામાં ઘસારો ચાલુ જ રહે જનરલી. તો આવા નાના નાના ઓબ્જેક્ટ્સ, નાના નાના સબ્જેક્ટથી એના રેલેવન્ટ ક્વેશ્ચન કે એઝ ઓફ નાવ કયો પ્રશ્ન છે, આપણે એના ઉપર કામ કરીએ છીએ. એવું નથી કે ભાઈ આખી પ્રોપર્ટીમાં તમે વાસ્તુ કરી દીધું અને હવે ભગવાન તમારું ભલું કરે, એ વિષય નથી. આપણે એ સબ્જેક્ટ ઉપર કામ નથી કરવાનું, because ઇન્ડસ્ટ્રીમાં એવરી મંથ ક્વેશ્ચન ચેન્જ થતા જાય છે. જેમ આપણે ગ્રો કરીએ ને એમ એમ આપણા ક્વેશ્ચન બદલાતા જાય કે પહેલાં પહેલાં પ્રોડક્શન હતું, હવે પ્રોડક્શન નથી, અથવા પ્રોડક્શન વધી ગયું તો ક્યુસીના પ્રોબ્લેમ આવે છે, રિજેક્શન આવે છે. અચ્છા, અને રિજેક્શન બરોબર થઈ ગયું છે તો મારે પ્રોફિટ માર્જિનમાં ઘસારો છે, સ્ટોક વધી ગયો છે, કોમ્પ્રોમાઇઝથી બિઝનેસ કરવો પડે છે, ઘણા વેન્ડરો મને સપોર્ટ નથી કરતા, મને ટાઈમે માલ નથી આપતા, મારી ઉઘરાણી વધી ગઈ છે. તો આવા રિલેવન્ટ પર્ટિક્યુલર ક્વેશ્ચન ઉપર કામ કરીએ છીએ. એ એક એક જગ્યા, એક એક પ્લાનેટ એને રિપ્રેઝેન્ટ કરતો હોય છે. કોઈ વ્યક્તિનું સિક્સ હાઉસ વીક હોય ને તો એને પૈસા ન આવતા હોય, એટલે કામ સરસ કરે પણ પૈસાનું કલેક્શન એની પાસે વીક હોય, એટલે એની ઉઘરાણી મોટી હોય. એટલે હું વાસ્તુ અને એસ્ટ્રોલોજીને બંનેને એક સાથે કોમ્બિનેશનમાં બેયને બેલેન્સ કરીએ ત્યારે એ સબ્જેક્ટિવ સોલ્યુશન થાય. એનું સરસ એક્ઝામ્પલ એવું છે કે આપણે કોઈ ડૉક્ટર પાસે જવું હોય, સમજો કે હાથ દુખ્યો, તો સામાન્ય એમ મને હાથ દુખે છે, એના માટે હાર્ટ સર્જન પાસે ન જવાય કે ભાઈ મને આ ડેન્ટિસ્ટ પાસે ન જવાય. તો એનો મતલબ શું થયો કે આપણી પાસે જેવો ક્વેશ્ચન છે ને એના રેલેવન્ટ સોલ્યુશન આવવું જોઈએ. તો સેમ વસ્તુ વાસ્તુમાં છે કે જેવો ક્વેશ્ચન તમારા માઇન્ડમાં આવે છે એને લગતું જ સોલ્યુશન લેવા માટે એને લગતી દિશામાં, એને લગતી રાશિ અને એને લગતો પ્લાનેટ જો કરેક્ટ કરવામાં આવે ને તો બહુ જ નાના કરેક્શનથી એ પર્ટિક્યુલર પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે. અને એટલા માટે જ હું ઘણી બધી ઇન્ડસ્ટ્રી, મારી પાસે 8, 10, 10, 12 વર્ષ જૂની ઇન્ડસ્ટ્રી છે કે અમે આટલા વર્ષોથી સાથે જોડાયેલા છીએ અને સમજો ને કે 15, 18, 20 કરોડના ટર્નઓવરથી સ્ટાર્ટ કરેલું તો અત્યારે ઘણા લોકો 600 કરોડ, 800 કરોડ પહોંચી ગયા છે અને સ્ટીલ અમે સાથે કામ કરી રહ્યા છીએ, because આ એન્ડલેસ જર્ની છે. એનર્જી ઓલવેઝ બદલાતી રહેતી હોય છે, ફ્લોટિંગ હોય છે, પણ એનો બેનિફિટ એ છે કે આપણને એવરી ટાઈમ એ ગ્રો કરાવે છે અને ગ્રોઈંગમાં મજા છે.
ખાસ તો મારો ક્વેશ્ચન એ પણ છે કે લોકો અત્યારે માને છે કે મારે આ શું એનર્જીથી મારે ફટાફટ મને બિઝનેસમાં ગ્રોથ મળવા મળશે, જો કારણ કે લોકોને એક અપેક્ષા હોય છે કે ભાઈ મને ફટાફટ મારા બિઝનેસને ગ્રોથ થઈ જાય, તો એને લઈને તમે શું કહેશો કે કેટલા સમય દરમિયાન કે એનર્જી વર્ક કરવા મળતી હોય છે અને બિઝનેસમાં ને ઘરમાં ને બધી રીતના સારું થઈ જતું હોય છે? જી.
જયદીપભાઈ, તમે બહુ સરસ પ્રશ્ન પૂછ્યો છે. એકચ્યુઅલી હું બિઝનેસમેન છું, હું કન્સલ્ટન્ટ નથી અને આવી જ ધીરજનો અભાવ મારામાં હતો, એટલા માટે જ હું આ ફિલ્ડમાં આગળ વધ્યો. Because મારું માનવું એવું હતું કે તમે સ્વિચ પાડો તો લાઇટ ચાલુ થવી જોઈએ, આટલી જ વાર થવી જોઈએ.
પ્રોપર વાયરિંગ કર્યું છે તો સ્વિચ પાડો લાઇટ થવી જોઈએ, સ્વિચ પાડો તો ફેન ચાલુ થવો જોઈએ. એવી જ રીતે જો કોઈ હું મારી લાઈફમાં ઇનપુટ આપું છું કે વાસ્તુને લઈને એનર્જીનું મેં કંઈ ઇનપુટ આપ્યું છે, તો એનો મને કંઈક રિપ્લાય રિસ્પોન્સ તો આવવો જોઈએ. તો હવે આ લાંબી જર્નીમાં 18 વર્ષ ઉપરની જર્ની છે મારી અત્યારે. તો અત્યારે હું જે કંઈ ઇન્ડસ્ટ્રીમાં કરું છું કામ, એમાં within a days, within a hours, કલાકોમાં રિઝલ્ટ પણ લીધેલા છે મેં પર્ટિક્યુલર સબ્જેક્ટ ઉપર. મેં તમને કીધું ને કે હમણાં એક ઇન્ડસ્ટ્રીમાં એવું બન્યું કે એ લોકો મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી છે અને ટેકનિકલ વસ્તુ બનાવે છે, એમાં ગવર્મેન્ટ સબસિડી સપ્લાય કરે છે, રાઈટ? તો એના 250-300 ઓબ્જેક્ટ સેલ આઉટ થઈ જાય એવરી મંથ, મોટું એની અમાઉન્ટ મોટી છે. તો હવે સેલ આઉટ થઈ જાય અને સમહાવ એવું થયું કે એ મંથ એન્ડની અંદર એની સબસિડી ગવર્મેન્ટમાંથી પાસ ન થઈ. એટલે 15 દિવસ એ લોકોએ સ્ટ્રગલ કરી કે ત્યાં મેલ કર્યો, દિલ્હી મેલ કર્યો, ગાંધીનગર મેલ કર્યો, પણ કંઈ રિસ્પોન્સ ના આવ્યો. એટલે લેટ લેટ સાંજે 5:30 વાગે એક વખત મને ફોન આવ્યો કે આપણે આ સબસિડી થોડી વીક પડી છે, એના હિસાબે આ મંથમાં જો આ વીકમાં આપણને સબસિડી ન આવીને તો ઝાઝા બધા વ્હાઇટના પૈસા આપણે અરેન્જ કરી અને સબસિડી બાંટવી પડશે, જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી આપણે અરેન્જ કરવા પડશે. એટલે ચાલુ ફોને મેં કીધું કે આ 15 નંબરના એરિયામાં જો તમે લાકડાની વસ્તુ કંઈક મૂકી હશે તો વુડન સ્ક્રેપ, ત્યારે વરસાદ પડ્યો હમણાં થોડા છાંટા, એના હિસાબે વુડન સ્ક્રેપ ત્યાં ભૂલથી માણસોએ શિફ્ટ કરીને અંદર રાખી દીધો, તો એ મારા માટેનો 15 નંબરનો એરિયા હતો. સેમ ટાઈમ ચાલુ ફોને સિમ્ટમ મેચ થઈ ગયા. મેં કીધું એના ઉપર આવું આવું કરી નાખો, એ કરી નાખ્યું. એટલે મારી પાસે વોટ્સઅપમાં હિસ્ટ્રી પણ છે. એક કલાકની અંદર લોકોનો રિસ્પોન્સ આવી ગયો. 5:30 હતો ને કંઈક 6:37 રિપ્લાય આવી ગયો કે subsidy done in 1 hour reply મળી ગયો. ત્યાં ગવર્મેન્ટ સાંજે મેલ આવી ગયો અને સબસિડી અપ્રુવલ આવી ગયું. પણ એનું રીઝન શું હતું કે એ આખી એનર્જી, આખું એન્વાયરમેન્ટ મેં બેલેન્સ કરેલું હતું, મને ખબર હતી ક્યાં શું પડ્યું છે. તો એવા ઘણા બધા ક્વેશ્ચનના સોલ્યુશન, એની સાથે હું 10 વર્ષથી કામ કરું છું, તો આવા બધા તો ઘણા બધા સોલ્યુશન અમે કલાકોમાં લીધેલા છે. કારણ કે આપણું બોડી ન્યુટ્રલ હોય, આપણી સરાઉન્ડિંગ એનર્જી ન્યુટ્રલ હોય ત્યારે એ પ્રોપર ફ્લોમાં કામ કરે, બાકી ન કરે. તો ઇન્સ્ટન્ટ કામ કરવું છે તો ઇન્સ્ટન્ટ સોલ્યુશન આમાં છે જ, કારણ કે અલ્ટિમેટલી આપણે કામ કરીએ છીએ એનર્જી ઉપર અને એલિમેન્ટ ઉપર. એલિમેન્ટ ઓલવેઝ ઇન્સ્ટન્ટ વર્ક કરે છે. એનો બેસ્ટ એક્ઝામ્પલ તમને આપું. લાકડું છે, એને તમે દીવાસળીથી સળગાવો અને મોટું સ્ટ્રેન્થમાં છે તો મસાલથી સળગાવ્યું કદાચ, તો એ સળગવાની વાર લગાડશે કે ઇન્સ્ટન્ટ સળગે?
ના, થોડી વાર લાગતી હશે.
જવાબ તો ન આપે ને, કાલ તો સળગીશ નહીં એમ તો નથી કહેવાનું ને, એ ઇન્સ્ટન્ટ આગ પકડી લેવાનું, રાઈટ? તો જેમ તમે લાકડાને સળગાવો છો ને ઇન્સ્ટન્ટ ફાયર પકડી લે છે, આ એલિમેન્ટનું કામ એવું છે કે ફાયરને જ્યારે તમે વુડ એર સાથે કનેક્ટ કરો તો ઇન્સ્ટન્ટ છે ને અર્થમાં કન્વર્ટ થાય છે.
લાકડું સળગીને છેલ્લે એશ બનવાની, રાખ. It is earth element. So એલિમેન્ટનું transformation આટલું ફાસ્ટ હોય છે, એટલે આપણે એલિમેન્ટ ઉપર જ કામ કરીએ છીએ, તો એનું ટ્રાન્સફોર્મેશન ઇન્સ્ટન્ટ આવે છે અને રિસ્પોન્સ પણ instant, within a days, within hours કરી દે છે. તો ધીરજ નથી ને જેને ઇન્સ્ટન્ટ સોલ્યુશન છે ને, એ બહુ આમાં ઇઝીલી મેં લીધું છે અને without any kind of breaking, તોડફોડ, pyramid, gypsum, nothing. આપણે એવું કંઈ વાપરતા નથી કે જેનાથી કંઈ એડિશનલ એક્સપેન્સ થાય અથવા ઇન ફ્યુચર એ પાછું આપણને કંઈ નેગેટિવિટી ઇમ્પ્રૂવ કરે, એવું કશું નથી યુઝ થતું અને બહુ સહેલાઈથી કામ થાય છે.
ખાસ તો આપણા દર્શક મિત્રોને એક છેલ્લો આપનો મેસેજ કે જે લોકોને બિઝનેસમાં ઘણી વખત અટકેલું પડેલું છે કે ઘણા વર્ષોથી એમાં એની જ જગ્યાએ અત્યારે છે, પોતાના બિઝનેસમાં ગ્રોથ કરવા માંગે છે પણ નથી કરી શક્યા, એને શું એક સંદેશો આપવા માંગશો?
મિત્રો, તમને એવું લાગે કે હા, યસ, બિઝનેસમાં એમ લાગે કે હું લાંબા સમયથી એક જગ્યાએ સ્ટક થઈ ગયા છો તમે અને એ જ પ્રોપર જગ્યાથી આપણે ઇમ્પ્રૂવ નથી થતું, તો ડેફિનેટલી એનું મિનિંગ એવો જ થાય છે, યા તો તમારા જન્માક્ષરમાં હજી મહાદશા એ ચેક કરાવો એકવાર, યા તમારું એન્વાયરમેન્ટ કે તમે જે જગ્યાએ બેસો છો એમાં કોઈક એવી વસ્તુ તમારી સરાઉન્ડિંગ પડી છે કે જે તમારા માટે નેગેટિવ છે, તમને ગ્રોથ થવામાં ઇમ્પ્રૂવ કરતી નથી.
કઈ રીતના આપ લાગી જોડાઈ શકે?
બાકી બીજું કોઈ વ્યક્તિને આવી ઇમ્પેક્ટ થાય નહીં, because મહેનત તો બધા લોકો કરે જ છે. એને કન્વર્ટ કરવા માટે સરાઉન્ડિંગ એનર્જીને જો ઇનપુટ આપવામાં આવે ને, તો 110% આપણે 10 વર્ષનો ગ્રોથ 3 વર્ષમાં આમાં આરામથી કરી શકાય છે. પણ એની awareness, it is most important.
ધન્યવાદ મેહુલભાઈ, અમારી સાથે અબ તકના આ સ્પેશિયલ એપિસોડમાં જોડવા માટે થઈને. જી દર્શક મિત્રો, આપણે મેહુલભાઈ પાસેથી ઘણી વાતચીત કરી અને જાણ્યું કે આપણા જીવનમાં કે આપણી બિઝનેસના ગ્રોથ કરવા માટે થઈને એનર્જી કેટલું મહત્ત્વનું છે. તો આવા જ કોઈક નવા વિષય સાથે ફરીથી આપણે મળતા રહીશું. ત્યાં સુધી જોતા રહો અબ તક. નમસ્કાર.